હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતનું સેમેસ્ટર વનનું પ્રકરણ નંબર જે એક છે, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી મળે. વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ આપણે છઠ્ઠું પ્રકરણ જે છે વિદ્યાર્થી મિત્રો, વિનોદ પદ્યાની, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. બરાબર? તો લઈએ પ્રશ્ન નંબર એક. નીચેના શબ્દોનું તમારે શું કરવાનું છે? તો કે મોટેથી ઉચ્ચારણ કરવાનું છે, મોટેથી બોલવાનું છે. તો બોલીએ, કન્યા રાશિ સ્થિતઃ પૂજામ પેક્ષતે ટકટકાયતે ભિન્નધ્યાત કુર્યાદ્રાશબ શબરોહણમ ઉષ્ટ્રાણામ પ્રશંસંતિ કુલમિચ્છંતિ મિષ્ટાનંતિ મિત્રે નમસ્તુભ્યમ. બરાબર? તો આ રીતે તમારે બોલવાનું છે. બીજું, નીચેના શબ્દોની સંધિ છૂટી પાડો. પેલું પૂજામ પેક્ષતે, તો પૂજામ વત્તા અપેક્ષતે. કુલ મિચ્છંતિ, તો કુલમ વત્તા ઈચ્છંતિ. મિષ્ટાનન મિત્રે, તો મિષ્ટાનમ ઇતરે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, નીચેના શબ્દોની સંધિ કરો, એટલે કે સંધિ જોડો. કહ વત્તા અપી, તો કો અપી. યમ વત્તા તુ યમસ્તુ. નમ વત્તા તુભ્યમ નમસ્તુભ્યમ. ત્યાર પછી શ્લોક પૂર્તિ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. એ પહેલા ખાસ તમારે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જેથી તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ થશે, જેમાં નીચે મુજબની માહિતી મળશે કે ભાઈ બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને ખાસ સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે. તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, આ રીતનું પેજ ખુલશે જેમાં પેડ કોર્સમાં તમે મેળવી શકશો. એક્ઝામ પેપરમાં પેપરો મળશે, ત્રણથી બાર ધોરણમાં ત્રણથી બાર ધોરણના વિડીયો ખુલશે. તમારા ધોરણમાં જઈ તમારા વિષયમાં જઈ તમે વિડીયો જોઈ શકશો. શ્લોક પૂર્તિ કરો. સદા વક્રી, તો સદા વક્રી સદા ક્રૂર કન્યા રાશિ સ્થિત સદા સદા પૂજામ પેક્ષતે જામાતા દશમો ગ્રહ. બીજું, કન્યા વર્યતે રૂપમ માતા વિતમ પિતા શ્રુતમ બાંધવાહ કુલમ મિચ્છંતિ મિષ્ટાન મિતરે જનાહ. પ્રશ્ન પાંચ, નીચેના શબ્દોનું અનુલેખન કરો. તો તમારે જોઈ જોઈને લખવાનું છે. ભિન ભિંધ્યાત પ્રશંસંતી નમસ્તુભ્યમ અને ઉષ્ટ્રાણામ.
છઠ્ઠું, રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલ પદોનો ઉપયોગ કરી નવા વાક્ય લખો. સદા પૂજામ અપેક્ષતે ધનમ સુખમ કે સન્માનમ, તો એના પરથી તમારે તૈયાર કરવાનું છે આખું વાક્ય. તો સદા ધનમ અપેક્ષતે, સદા સુખમ અપેક્ષતે, સદા સન્માનમ અપેક્ષતે. કુર્યાત રાસ ભરોહણમ અશ્વ ગજ બલી વર્દ, તો કુર્યાત અશ્વરોહણમ, કુર્યાત ગજારોહણમ, કુર્યાત બલિવર્દારોહણમ. બાંધવાહ કુલમ ઈચ્છંતિ ધનમ વસ્ત્રમ વિદ્યામ, તો બાંધવા ધનમ ઈચ્છંતિ, બાંધવા વસ્ત્રમ ઈચ્છંતિ, બાંધવા વિદ્યામ ઈચ્છંતિ. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. તમે ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી મળતી રહે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.